નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીએ એક આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલા ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે કોર્પોરેશન દ્વારા ડોર ટુ ડોર ગાડીનું ડમ્પિંગ યાર્ડ બનાવવાથી આસપાસમાં વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય વધ્યું છે અને આસપાસના રહેવાસીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું કાર્ય થયું છે, જે તત્કાલ ધોરણે બંધ કરવામાં આવે એ બાબતને ધ્યાનમાં લઈ વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું.
વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલું ગધેડા માર્કેટ ચાર રસ્તા પર કોર્પોરેશન દ્વારા કચરાનું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવ્યું છે અને પૂર્વ વિસ્તારનો તમામ કચરો ત્યાં જ ભેગો કરવામાં આવે છે. કોર્પોરેશન દ્વારા થોડા દિવસો પહેલાં એ જ ડમ્પિંગ યાર્ડની બાજુમાં ત્યાંનું શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે. હવે આ કેટલું મોટું મૂર્ખતા ભરેલું પગલું કોર્પોરેશન દ્વારા લેવાયું કહેવાય કે જ્યાં કચરાનું ડમ્પિંગ યાર્ડ છે ત્યાં શાક માર્કેટ છે. અને એનાથી મોટું મૂર્ખતાનું પગલું એ છે કે ગીચ વિસ્તારના અંદર ડમ્પિંગ યાર્ડ કચરાનું બનાવવામાં આવ્યું છે અને એક ત્યાંના રહેવાસીઓને ઘણી બધી જુદી જુદી બીમારીઓના અબરગામાં કોર્પોરેશન નાખી રહ્યું છે. ત્યારે કોર્પોરેશનમાં અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે આ જે કોર્પોરેશનનું ડમ્પિંગ યાર્ડ છે એ તદ્દન ગેરવર્તણૂક છે. આવનાર દિવસોમાં જલ્દથી જલ્દ આ ડમ્પિંગ યાર્ડ ત્યાંથી દૂર કરવામાં આવે અને એ ડમ્પિંગ યાર્ડ દૂર કર્યા પછી કોર્પોરેશનના ત્યાં હસ્તક પ્લોટો આવેલા છે, એનામાં પણ કચરાનું દબાણ ત્યાંના રહેવાસીઓ દ્વારા ધંધો કરવા માટે વાપરવામાં આવી રહ્યો છે, તો એ દબાણ પણ દૂર કરી અને કિશનવાડી વિસ્તારને સ્વચ્છ વિસ્તાર અને સુંદર વિસ્તાર તરીકે વિકસાવવામાં આવે એવી માંગ સાથે અમે કમિશનર ઓફિસે આવ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.